નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવાને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. માર્કેટિંગ યાર્ડને લગતા બે મહત્વના અપડેટ આજે આપણી પાસે છે. પેલું તો જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે જીરાની હરાજી થયેલી છે, બોણી થયેલી છે અને એક મણના બાર હજાર રૂપિયા ભાવ હાઈએસ્ટમાં જોવા મળેલો છે. અને એ જ રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણાની બોણી થયેલી છે અને એનો જે ભાવ છે તે એક મણનો છત્રીસ હજાર રૂપિયા હાઈએસ્ટમાં ભાવ જોવા મળેલો છે. તો ખેડૂતો માટે મહત્વની આ બે અપડેટ હતી આજે. ચાલો આગળ વધીએ અને જોઈ લઈએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બજાર શું કહે છે આજે. સફેદ જુવાર આજે આઠસો વીસ રૂપિયાથી એક હજાર સોળ રૂપિયા ભાવ હતો રાજકોટમાં. ઘઉં પાંચસો ત્રણથી પાંચસો ત્રેસઠ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો સડસઠથી એકત્રીસો અઢાર. મગની વાત કરીએ તો ચૌદસો પંચોતેરથી પચીસો રૂપિયા. સોયાબીન આઠસો પંચ્યાસીથી નવસો પંદર રૂપિયા. ચોળી અઠ્યાવીસો એકસઠથી તેત્રીસો ત્રીસ. પીળા ચણા આજે નવસો એકત્રીસથી એક હજાર પંચોતેર રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો એકવીસોથી અઠ્યાવીસો પચાસ. મેથી નવસો નેવુંથી અગિયારસો એકાણું. એ જ રીતે રચકાના બીજની જો વાત કરવામાં આવે રાજકોટમાં તો ઓગણત્રીસોથી તેત્રીસો રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટમાં બાજરીની તો ચારસો ચાલીસથી ચારસો પચાસ. તુવેર ચૌદસોથી ઓગણીસો વીસ. રાયડો નવસો વીસથી નવસો સિત્તેર. વટાણા સાતસો પચાસથી એક હજાર નેવું રૂપિયા. સૂકા મરચાં સોળસોથી પાંત્રીસો. એરંડો અગિયારસોથી અગિયારસો ત્રીસ. રાઈ બારસોથી તેરસો પચાસ રૂપિયા. અજમો આજે એક હજાર અગિયારથી અઢારસો પાંચ. વરિયાળીની વાત કરીએ તો બારસો પચાસથી બારસો પચાસ રૂપિયા. એ જ રીતે રાજકોટમાં કલંજી આજે એકત્રીસો પાંત્રીસથી એકત્રીસો પાંત્રીસ. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો બસો એકત્રીસથી ત્રણસો એકસઠ. લસણ સત્યાવીસો નેવુંથી એકતાલીસો સિત્તેર. અડદ આજે ચૌદસોથી અઢારસો વીસ રૂપિયા. ધાણા અગિયારસો દસથી ચૌદસો પંદર. ધાણી અગિયારસો સિત્તેરથી ચૌદસો ઓગણએંસી. તલની વાત કરીએ તો પચીસોથી એકત્રીસો બાસઠ. ઝીણી મગફળી એક હજાર એંસીથી તેરસો દસ રૂપિયા. જાડી મગફળી અગિયારસોથી ચૌદસો. કપાસ બારસો પંદરથી ચૌદસો સિત્તેર રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.